નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણે અગાઉ કરંટ અફેરના ભાગ એકથી ત્રણમાં અગત્યના પોઈન્ટની આપણે વાત કરી છે અને આજે પણ ભાગ ચારમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તાજેતરમાં જે કરંટ અફેર રહ્યું છે એને લગતી આપણે વાત કરવાના છીએ, બરોબર છે? તમે બધા કોમેન્ટમાં એમ કહેતા કે સાહેબ, ભાગ ચાર ક્યારે આવશે? તો મિત્રો, આમાં મારે પણ, બરોબર છે, તમારી જેમ હું તૈયારી કરું છું, એટલે જ્યારે પણ સમય મળે ત્યારે હું આ ટાઈપ કરતો હોઉં છું અને પછી વિડીયો બનાવતો હોઉં છું, બરોબર છે? આપણે કોઈ આ એકેડેમી નથી અને કોઈ પીપીટી વાળું આપણે કોઈ, બરોબર છે, માણસો નથી રાખેલા. બધું, બરોબર, મારા દ્વારા જ કરવામાં આવે છે અને કન્ટેન્ટ પણ હું, બરોબર છે, ગોતીને આમાં તમને આપું છું. એટલે ખાસ તમે બધા મિત્રો થોડોક સહકાર આપજો, જેથી, બરોબર છે, વાર લાગે તો પણ થોડુંક કંઈક સારું આવશે એવું માનીને ચાલજો, બરોબર છે? હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પોઈન્ટ છે, તાજેતરમાં ભારત ડીપ સી મિશન ધરાવનારો વિશ્વનો કેટલામો દેશ બન્યો છે? તો ભાઈ, આ ડીપ સી મિશન ધરાવનારો ભારત જે છે એ છઠ્ઠો દેશ બન્યો છે. ત્યારબાદ છે, તાજેતરમાં ભારતના કયા શહેરને વર્લ્ડ ક્રાફ્ટ સિટી, વિશ્વ શિલ્પ શહેરનો દરજ્જો મળ્યો છે? તો શ્રીનગરને વર્લ્ડ ક્રાફ્ટ સિટી એટલે કે શિલ્પ, વિશ્વ શિલ્પનો, વિશ્વ શિલ્પ શહેરનો દરજ્જો મળેલો છે, બરોબર છે? આ શ્રીનગર જમ્મુ ખાતે આવેલું છે. તાજેતરમાં યુનેસ્કો દ્વારા ભારતનું પ્રથમ સાહિત્ય શહેર તરીકે કયા શહેરને જાહેર કરવામાં આવ્યું છે? તો યુનેસ્કોએ કોઝિકોડને, કેરળનું જે કોઝિકોડ શહેર છે એને સાહિત્ય શહેર તરીકે જાહેર કરેલું છે, બરોબર છે? લિટરેચર સિટી તરીકે એને જાહેર કરેલું છે કોઝિકોડને. હાલમાં રામસર યાદીમાં સામેલ થયેલ નાગી અને નકટી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો આ બિહાર રાજ્યમાં આ બે ફેમસ અભયારણ્ય આવેલા છે કે જે તાજેતરમાં રામસર સાઇટમાં સમાવેશ થયેલા છે. ત્યારબાદ છે, તાજેતરમાં પ્રસિદ્ધ ગઝલકાર પંકજ ઉધાસનું નિધન થયું છે. તે મૂળ ગુજરાતના કયા શહેરના વતની હતા? તો એ રાજકોટના વતની હતા, બરોબર છે? એમાં ખાસ કરીને તેઓ જેતપુરના આ વતની હતા, બરોબર છે? પંકજ ઉધાસ ગઝલકાર, ફેમસ ગઝલકાર હતા. I have the street a Kutty cricket story આત્મકથા કયા ખેલાડીની છે? તો તાજેતરમાં વિમોચન થયેલી આ એક આત્મકથા છે, I have the street a Kutty cricket story, આ આર અશ્વિનની છે, બરોબર છે? આ સ્પિનર બોલર છે આર અશ્વિન, એની આ આત્મકથા છે. વિશ્વ સિકલ સેલ જાગૃતિ દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો ઓગણીસ જૂનના રોજ આપણે વિશ્વ સિકલ સેલ દિવસ જાગૃતિ દિવસ મનાવીએ છીએ. તાજેતરમાં આયર્લેન્ડના સૌથી યુવા વડાપ્રધાન કોણ બન્યા? તો એ બન્યા છે સિમોન હેરિસ. કોણ બન્યા છે? સિમોન હેરિસ.
ત્યારબાદ છે વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનો ક્રમ કેટલામો રહ્યો છે? તો એકસો ને છવ્વીસમો આપણો ક્રમ રહેલો છે, બરોબર છે. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં કેટલામો ક્રમ રહ્યો છે? તો એકસો ને છવ્વીસમો. ત્યારબાદ છે ભારતનું પ્રથમ ઓલિમ્પિક અધ્યયન અને અનુસંધાન કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો એ આપણા ગુજરાતના ગાંધીનગર ખાતે ભારતનું પ્રથમ ઓલિમ્પિક અધ્યયન અને અનુસંધાન કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, બરોબર છે. અગત્યનો પોઈન્ટ છે. ત્યારબાદ છે ગુજરાતી ભાષા માટેનો સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર બે હજાર ચોવીસ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો યુવા પુરસ્કાર જે છે દિલ્હી ખાતે જે આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે, બરોબર છે, રાષ્ટ્રીય કક્ષાનો, એ રિંકુબેન રાઠોડને મળેલો છે ગુજરાતી ભાષા માટે, કે જેની એ ગઝલ છે તો તો તમે રાજી, આ ગઝલ માટે રિંકુબેન રાઠોડને ગુજરાતી ભાષા માટે સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર મળેલો છે. ત્યારબાદ છે ગુજરાતી ભાષા માટેનો બાળ સાહિત્ય પુરસ્કાર બે હજાર ચોવીસ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો એ છે ગીરા ભટ્ટને આ બાળ સાહિત્ય પુરસ્કાર જે પણ દિલ્હી ખાતેથી આપવામાં આવે છે, બરોબર છે, ગીરા ભટ્ટને મળેલો છે. તે હસ્તી હવેલી વાર્તા સંગ્રહ માટે મળેલો છે આ એવોર્ડ, બરોબર છે. એટલે ખાસ આ બે પોઈન્ટ ખાસ યાદ રાખી લેજો. બાળ સાહિત્ય માટે પૂછે તો ગીરા ભટ્ટ અને યુવા પુરસ્કાર પૂછે તો રિંકુબેન રાઠોડને ગુજરાતી ભાષા માટે મળેલો છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ભારતની આગામી વાઇસ ભારતના આગામી Vice Chief of Army Staff કોણ બનશે? તો એ બનશે લેફ્ટનન્ટ જનરલ એન એસ રાજા સુબ્રમણી. કોણ બનશે? એન એસ રાજા સુબ્રમણી આગામી Vice Chief of Army Staff બનવાના છે. હાલમાં કોણે રાષ્ટ્રીય સ્ટોપ ડાયરિયા અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો છે? તો જેપી નડ્ડાએ, બરોબર છે. જેપી નડ્ડા જે છે એ રાષ્ટ્રીય સ્ટોપ ડાયરિયા અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે તાજેતરમાં એશિયન રાજા ગીધ માટે વિશ્વનું પ્રથમ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવ્યું છે? તો ઉત્તર પ્રદેશ ખાતે આપણે આ સંવર્ધન કેન્દ્ર સ્થાપ્યું છે. ગીધ માટેનું વિશ્વનું પ્રથમ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્ર ક્યાં આગળ? ઉત્તર પ્રદેશ ખાતે સ્થાપવામાં આવેલું છે. ત્યારબાદ છે તાજેતરમાં નિધન પામેલા ઈસરોના વૈજ્ઞાનિક શ્રીનિવાસ હેગડે કયા મિશન સાથે સંકળાયેલા હતા? તો એ ચંદ્રયાન વન મિશન સાથે તેઓ સંકળાયેલા હતા, બરોબર છે. ચંદ્રયાન વન મિશનના તેઓ ચીફ હતા શ્રીનિવાસ હેગડે, કે જેમનું તાજેતરમાં નિધન થયેલું છે. ત્યારબાદ છે તાજેતરમાં ભારતના પ્રથમ ઓલિમ્પિક અને અધ્યયન કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો ગાંધીનગર ખાતે કરવામાં આવેલું છે. ત્યારબાદ છે તાજેતરમાં બંગાળની ખાડીમાં આવેલું ચક્રવાત રેમલનું નામકરણ કયા દેશે કર્યું હતું? તો ઓમાન દેશે કરેલું હતું. કોને? ઓમાન દેશે કરેલું હતું. રેમાનનો અર્થ શું થાય? રેતી થાય. શું થાય? રેતી.
ત્યારબાદ છે, હાલમાં ભારતીય વાયુસેનાએ પ્રથમ મોબાઈલ હોસ્પિટલ ભીષ્મનું પરીક્ષણ ક્યાં કર્યું છે? તો આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતેથી પ્રથમ મોબાઈલ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું છે. મોબાઈલ હોસ્પિટલ મતલબ હરતી ફરતી હોસ્પિટલ, કે જેને ભારતીય વાયુસેના હેલિકોપ્ટરના માધ્યમથી જ્યાં પણ એવી પરિસ્થિતિ ઉદ્ભવે ત્યાં આગળ એ હોસ્પિટલ જાય છે. અને આ ભીષ્મ નામની હોસ્પિટલનું પરીક્ષણ આપણે સૌથી પહેલાં આગ્રા ખાતેથી ભારતીય વાયુસેનાએ કરેલું છે. હાલમાં લોન્ચ થયેલ ભારતનું ક્રાંતિકારી જનરેટિવ ચેટબોક્સનું નામ જણાવો. તો એ છે હનુમાન, બરોબર છે. ટોટલ અઠ્ઠાણું ભાષામાં આ ચેટ કરી શકે છે હનુમાન નામનું જનરેટિવ ચેટબોક્સ. ત્યારબાદ છે, તાજેતરમાં ચંદ્રયાન થ્રી ના નામ પરથી બેટીલિપ્સ ચંદ્રયાણી રાખવામાં આવ્યું છે. આ જે બેટી બેટીલિપ્સ ચંદ્રયાણી છે એ શું છે? તો એ સમુદ્રી ટાર ટાર્ડગ્રેડ છે. શું છે? સમુદ્રી ટાર્ડગ્રેડ, બરોબર છે. આ બેટીલિપ ચંદ્રયાણી. હાલમાં ભારતીય વાયુસેનાએ કયા દેશ સાથે હોપેક્સ અભ્યાસનું આયોજન કર્યું છે? તો મિશ્ર, બરોબર છે. મિસ્ટર લખાઈ ગયું છે પણ અહીંયા શું આવશે? મિશ્ર દેશે આ હોપેક્સ નામનું અભ્યાસ, બરોબર છે, શરૂ કરેલું છે ભારતીય વાયુસેના સાથે, બરોબર છે. હોપેક્સ મિશ્ર અને ભારતીય વાયુસેના સાથેનું અભ્યાસ અભ્યાસ હોપેક્સ. સંયુક્ત રાષ્ટ્રના Military Gender Advocate of the Year બે હજાર ત્રેવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો રાધિકા સેનને. કોને? રાધિકા સેનને Military Gender Advocate of the યરથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ યુએનનો આ એવોર્ડ છે. ત્યારબાદ છે, ભારતીય વાયુસેનાએ ભારતીય સેનાએ ખાલુબર યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન ક્યાં કરેલું છે તાજેતરમાં? તો આ ખાલુબર યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન લદ્દાખ ખાતે કરેલું છે. જે આપણે, બરોબર છે, કારગિલ યુદ્ધ થયું હતું એમાં જે શહીદ પામેલા વીર જવાનો છે એની યાદમાં ખાલુબર યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે લદ્દાખ ખાતેથી. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આગામી પરીક્ષા માટે, I C C T twenty World Cup બે હજાર ચોવીસ વિજેતા કોણ બન્યું છે? તો એ આપણું ભારત બન્યું છે. કોણ ક્યાં કોણ બન્યું છે? આપણું ભારત બન્યું છે, બરોબર છે. દક્ષિણ આફ્રિકાને આપણે હરાવીને આ વખતેનો આ, બરોબર છે, વિજેતા બન્યા છે, બરોબર છે. ઘણા લાંબા ગાળા પછી આ ફોર્મેટમાં ભારત વિશ્વ કપ વિજેતા બન્યું છે. અને આની સાથે જ ટી ટ્વેન્ટી ફોર્મેટમાંથી નિવૃત્તિ કોણે કોણે જાહેર કરી છે? તો વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા, આ ત્રણ ફેમસ ક્રિકેટરોએ આ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી લીધી છે. ગ્લોબલ ઇન્ડિયા એઆઈ સમિટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો નવી દિલ્હી ખાતેથી આ ગ્લોબલ એઆઈ એઆઈ સમિટનું આયોજન કરવામાં આવેલું છે. જીએસટી જીએસટી કાઉન્સિલની ત્રેપનમી બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તે નવી દિલ્હી ખાતેથી આપણે જીએસટી કાઉન્સિલની કેટલામી? ત્રેપનમી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેના અધ્યક્ષ કોણ હોય છે? આપણા નાણામંત્રી, બરોબર છે, કેન્દ્રના નાણામંત્રી.
ત્યારબાદ છે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એટલે કે એસડી એસડીજી ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનો રેન્ક કેટલામો છે? તો એકસો ને નવમો, બરોબર છે. એકસો ને નવમો રેન્ક આપણા ભારતનો છે. અને વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં કેટલો છે? એકસો ને છવ્વીસમો. અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સમાં આપણો રેન્ક કેટલામો છે? એકસો ને નવમો. તો મિત્રો, અહીં સુધી રાખીએ. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો, કારણ કે આવું અગત્યનું કરંટ અફેર જે છે તમને ડાયરેક્ટ પરીક્ષામાં પૂછે એ રીતનું તમને કરંટ અફેર ડાયરેક્ટ તમને પીરસવામાં આવતું હોય છે. એટલે વિડીયોને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.